નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ શહેરના જ્વેલરી માર્કેટમાં એક નવી ઉમંગ ઉમેરવા માટે ઝીવા દ્વારા અમદાવાદમાં પોતાના નવા શોરૂમની શરૂઆત કરવામાં આવી છે. 25 વર્ષથી અમદાવાદમાં સફળતાપૂર્વક હોલસેલ જ્વેલરી બિઝનેસની સાથે હવે ગ્રાહકોને રિટેલ સ્તરે સીધો લાભ મળે તે માટે આ નવો શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં સીજી રોડ ખાતે આ શોરૂમના લોન્ચ પ્રસંગે ઝીવા શોરૂમ તરફથી અક્ષય મહેતા, મિત મહેતા અને અંકુશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ શોરૂમમાં bridal collection, exclusive silver collection, polki jewellery તેમજ લેબગ્રોન ડાયમંડ કલેક્શન જેવી અનોખી અને આકર્ષક શ્રેણીઓ રજૂ કરવામાં આવી છે. ખાસ કરીને આજકાલના નવા ટ્રેન્ડ્સ જેમ કે હેરિટેજ અને પોલ્કી કલેક્શનનો સમાવેશ કરીને ગ્રાહકોને વૈવિધ્યસભર પસંદગી ઉપલબ્ધ કરાવવામાં આવશે. આજના યુવાનોની પસંદને ધ્યાનમાં રાખીને 14 કેરેટ અને 18 કેરેટમાં લાઇટ વેઇટ ડિઝાઇન્સ રજૂ કરવામાં આવી છે, જે સ્ટાઇલિશ હોવા સાથે રોજિંદા ઉપયોગ માટે પણ અનુકૂળ છે. શોરૂમના સંચાલકો જણાવે છે કે શોરૂમમાં રોજે રોજ નવું કલેક્શન રજૂ કરાશે, સાથે જ એક્સક્લુઝિવ ઓફર્સ દ્વારા ગ્રાહકોને અનોખો અનુભવ આપવામાં આવશે. ખાસ ઓફર તરીકે 8% ફ્લેટ મેકિંગ ઓફર લોન્ચિંગ અવસરે જાહેર કરવામાં આવ્યું છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અમારો બેઝ હોલસેલ જ્વેલરી બિઝનેસનો છે, એટલે સૌપ્રથમ નવી જ્વેલરી ડિઝાઇન્સ અમારા શોરૂમમાં જોવા મળશે. અમદાવાદમાં અમારું આધાર કેન્દ્ર છે અને અહીં અમારા લાંબા અનુભવને કારણે અહીં રિટેલ ગ્રાહકોને શ્રેષ્ઠ સેવા આપી શકીશું. ઝીવાના નવા રિટેલ શોરૂમની શરૂઆત સાથે નક્કી રૂપે અમદાવાદના જ્વેલર્સ માર્કેટમાં એક નવી દિશા ઉમેરાઈ છે. પરંપરાગત શ્રેષ્ઠતાને આધુનિક ડિઝાઇન સાથે ગૂંથીને ઝીવા હવે સીધા ગ્રાહકોને સુધી પોતાનો ખાસ કલેક્શન પહોંચાડશે. તેમના હોલસેલ અનુભવ અને ડિઝાઇનનો ખજાનો હવે શહેરના લોકો માટે ઉપલબ્ધ બન્યો છે.
मेरा नाम गौरांग चौकसी है और हमारी कंपनी है जो पिछले 25 साल से होलसेल का काम कर रही है और वही इनहेरिटेंस अभी हम रिटेल सेक्टर में ला रहे हैं। और रिटेल सेक्टर का खोलने का तात्पर्य यही है कि हमारे जितने भी ग्राहक हैं, यानी जो हमारे एंड यूज़र्स हैं, उनको सीधा फ़ायदा हम उन तक पहुंचा सकें। सो सबसे बड़ा यही हमारा मोटिव है ये retail करने का।
खास करके कस्टमर के लिए क्या बेनिफिट रहेगा?
हाँ, वही मैं वही बताना फिर से चाहूँगा कि बेसिकली होता क्या है, ये पूरा सप्लाई चेन मैनेजमेंट सिस्टम होता है, जहाँ पे मैन्युफैक्चरर होता है, होलसेलर होता है, रिटेलर होता है और उसके बाद एंड यूज़र के पास आता है। हमने क्या किया है, हमने सीधा एक कड़ी इसको निकाल दिया है। Wholesaler straight away will reach to the end user. तो उससे क्या होगा, जो बीच का जो पोर्शन रहता है जिसको अर्निंग रिटेलर के पास जाती है, वो ना जा करके सीधा सीधा कस्टमर के पास चली जाएगी। तो कस्टमर के लिए बहुत बड़ा एडवांटेज है।
अहमदाबाद की गोल्ड बाज़ार बहुत बड़ी है, न्यू लॉन्चिंग है, किस तरीके देख रहे हो?
ये एक्चुअली ये जो टाइम है, जिस तरह से भाव ऊपर जा रहा है और भाव जहाँ से देख रहे हैं, अभी 15 दिन 20 दिन पहले लाख रुपए था, अभी 1,15,000 हो गया है और आने वाले समय में 1,25,000, 1,50,000 भी हम देख रहे हैं। तो मैं यही ग्राहकों को बोलना चाहूँगा कि ये राइट टाइम है, आपको गोल्ड जो है वो प्रॉपर प्राइस में मिलेगा, दूसरा मेकिंग बहुत सस्ते दाम में मिलेगा और तीसरा सबसे ज़्यादा कलेक्शन रहेगा। तो it's a win win situation for the customer. ये बहुत अच्छी चीज़ है उनके लिए।
મારું નામ અક્ષય મહેતા છે. મારી કંપની ભક્તિના નામથી હોલસેલ જ્વેલરીમાં છેલ્લા 25 વર્ષથી મેન્યુફેક્ચરિંગ લાઇનમાં કામ કરતી હતી. હવે અમે રિટેલ બિઝનેસમાં આવી રહ્યા છીએ અને ઝીવા કરીને અમે નવી બ્રાન્ડ લોન્ચ કરી છે રિટેલની અને એનો શોરૂમ અમે સીજી રોડ ઉપર ઓપન કરી રહ્યા છીએ 21 ને 22 સપ્ટેમ્બરના.
ખાસ કરીને 25 વર્ષથી રિટેલ હોલસેલમાં હતા, જે રીતના વાત કરી, શું કારણ રહેશે, શું ઉદ્દેશ રહેશે આ વખતે?
અત્યારે અમે એકદમ ડિસ્કાઉન્ટ ઓફર લઈને હોલસેલ રેટથી છેલ્લા 10 દિવસ માટે, લાસ્ટ 10 દિવસ માટે ઓફર 21 તારીખથી ચાલુ થાય છે. ફ્લેટ 8 ટકાથી ઓફરથી અમે ઓલ જ્વેલરી ફ્લેટ 8 ટકાથી ઓફર કરી રહ્યા છીએ.
ફેસ્ટિવલ આવી રહ્યો છે, નવરાત્રિ છે, આગળ દિવાળી પણ છે, શું ગ્રાહકોને કઈ રીતનો ફાયદો રહેશે?
ગ્રાહકને અત્યારે હોલસેલ ભાવથી જ મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું હોવાથી ફાયદો અમે સીધો જ 10 દિવસ માટે ગ્રાહકને ઓફર કરી રહ્યા છીએ. એટલે અત્યારે જે ઓફર છે એ ગ્રાહકને પૂરેપૂરો ફાયદો જ છે. આમાં બીજા કોઈ છુપા ચાર્જીસ અમારા છે નહીં.
કેવા પ્રકારના દાગીના બનાવો છો આપ?
ઇટાલિયન જ્વેલરી બી અમારી પાસે છે, એન્ટિક જ્વેલરી છે, એન્ટિકમાં મોઝોનાઇટ જ્વેલરી બી છે, પોલકી જ્વેલરી બી છે અને લેબગ્રોન ડાયમંડ જ્વેલરી પણ અમારા ત્યાં સ્ટોકમાં છે. નવરાત્રિની સ્પેશિયલ ચાંદીની નવરાત્રિ સ્પેશિયલ આઇટમો બધી ફૂલ સ્ટોકમાં અમારી પાસે અત્યારે છે.
નવું લોન્ચિંગ કર્યું છે, ગ્રાહકને શું મેસેજ આપશો?
ગ્રાહકને એ જ કહીએ છીએ, આ તક ચૂકવા જેવી નથી અને ખરીદી જેને પણ હોય તો આ તક ચૂકાય નહીં. આટલો મોટો ફાયદો વારંવાર મળતો નથી.